જ્યારે દેહ માના ઉદરમાં પિંડ બને ને, નાનકડો ગર્ભ બને ને, ત્યારે જ એનું મૃત્યુ નક્કી કરવામાં આવે છે. મૃત્યુમ જન્મતામ વીર દેહે ન સહજાયતે. દાખલા તરીકે આપણા હાથમાં દવા આવે, આપણે દવા પીએ ને, શુગરની, ડાયાબિટીસની ને બીપીની ને આ બધી દવાઓ, એમાં પાછળ બ્લુ કલરમાં એક સ્ટેમ્પ મારેલો હોય. બધાએ દવા તો જોઈ હશે ને, પાછળ લખેલું હોય, શું લખેલું હોય? ડેટ ઓફ MFG, એટલે મેન્યુફેક્ચરિંગ, એટલે આ દવા જન્મી ક્યારે, બની ક્યારે. અને પછી શબ્દ શું હોય? બીજો શબ્દ ડેટ ઓફ એક્સપાયર્ડ. એક્સપાયર્ડ એટલે શું? કોઈ ગુજરે જાય તો આપણે ફોન કરી તો શું કહીએ કે ફલાણા ભાઈ એક્સપાયર્ડ થઈ ગયા. એટલે એક્સપાયર્ડનું સાવ ગુજરાતી, સરળ ગુજરાતી કરવું હોય તો મરી જવું. તો દવાની પાછળ ક્યારે આ જન્મું એ લખવામાં આવે અને પછી લખે ક્યારે આ મરી જશે. પણ દવા એ મેન મેડ છે એટલે એમાં સ્પષ્ટ સમજી શકાય છે. માનવી ઐશ્વર્ય સંપદા છે એટલે એમાં આપણને સમજી શકાતું નથી. પણ એ સિક્કો લાગે ક્યારે? આપણી ઘેર આવે પછી આપણે લગાવવાનો આવે. એ સિક્કો એનો બેચ બને ને ફેક્ટરીમાં, ત્યારે નક્કી કરવામાં આવે કે આ દવા બેસ્ટ બિફોર અથવા તો આ તારીખ પછી કામની નથી. એમ આપણે માના ઉદરમાં બંધારણ થાય એટલે તત્કાલ ઈશ્વર સિક્કો મારી દે છે. મૃત્યુથી ભાગી ન શકાય. મૃત્યુ કોઈ મારેલો મંત્ર નથી, મૃત્યુ કોઈ કરેલું કાવતરું નથી, મંત્ર મુઠચોટ નથી. દાખલા તરીકે તલનું એક મુઠ્ઠી તમને આપે કે આ તલ છે, તેલ આપો, તો તેલ દેખાય છે, પણ તલમાં તેલ છે. તૈલમ તિલે કાષ્ટગતાશ્ચ વહની પુષ્પે રસે ચ વારી નારિકેલે. જેમ તલમાં તેલ દેખાતું નથી, કાષ્ટમાં અગ્નિ દેખાતો નથી, પુષ્પમાં રસ દેખાતો નથી અને નાળિયેરનું પાણી દેખાતું નથી, તથા શરીરે જેમ આ બધું દેખાતું નથી એ જ રીતે તથા શરીરે નિધનમ નિયુક્તમ ન દ્રશ્યતે અતો મનુજારમંતા. આજનો માનવી એટલો બધો રમમાણ થઈ ગયો છે કે પોતાની જાત વિશે, મૃત્યુ વિશે વિચારવાનો સમય નથી. વિચાર આવે ક્યારે?
એ કોકની અંતિમ યાત્રામાં જાય અને ત્યારે સ્મશાનમાં એને એટલા બધા વિચારો આવે, એક કલાકમાં તો એમ થઈ જાય કે આ માણસ મહાત્મા થઈ જશે. હા, કે હવે બધું બંધ કરી દેવું છે, બધું આ ખાવાનું પીવાનું બધું બંધ, હવે બસ ભગવાનના નામ સિવાય કાંઈ કરવાનું નથી. પણ જેવો સ્મશાનની બહાર નીકળે એટલે હતો એવો ને એવો. આ વૈરાગ્યને સ્મશાન વૈરાગ કીધો છે. ક્ષણિક હોય છે, લાંબો સમય ટકે નહીં. તો મૃત્યુ કોનું ક્યારે છે એ કોઈને ખબર નથી. એવું વિચારીએ તો આજે જ છે એમ વિચારીએ તો, અથવા તો ગમે ત્યારે આવશે. તો હવે રસ્તો શું? અત્યારે તો આપણે હુષ્ટપુષ્ટ છીએ, શરીર ચાલે છે, બોલીએ છીએ, ચાલીએ છીએ, દોડાય છે, સેવા થાય છે, કમાઈ શકાય છે. તો સંતોએ ખૂબ સુંદર સલાહ આપી, શ્લોકાત્મક છે. યાવત સ્વસ્થોસ્તિ દેહોયમ યાવન મૃત્યુંશ્ચ દૂરત તાવત આત્મહિતમ કુર્યાત પ્રાણાંતે કિમ કરીષ્યતે. માટે તું અત્યારે જ તારો દેહ સ્વસ્થ છે ત્યાં સુધીમાં, યાવત સ્વસ્થોસ્તિ દેહોયમ, આ દેહ સ્વસ્થ છે, નિરોગી કાયા છે ત્યાં સુધીમાં તારે જે કરવું એ કરી લે. યાવન મૃત્યુંશ દૂરત, મૃત્યુથી આઘો છો, તને ખબર છે કે આજે વારો નથી આવવાનો, તો આજે તું શું કરી શકે છે? અને આ સંસારમાં જેણે કાલ પલ પ્રોગ્રામ છોડ્યો ને કે કાલે કરીશું, એનું કામ થયું જ નથી. હારા છીએ ત્યાં સુધીમાં આત્માનું હિત કરી લઈએ, નહીં તો પ્રાણાંતે કિમ કરી શકે? ઘણા એમ કે ભાઈ કાંઈ વાંધો નહીં, છેલ્લે એક વખત ભગવાનનું નામ લેવાય તો મુક્તિ મળી જાય. સાચી વાત છે, અંતકાળે ભગવાનનું યાદ આવી જાય એટલે મુક્તિ મળી જાય.